એવી રીતે માં હરેકને આંગણે આવે છે અને ઉત્સવ થાય છે. તો આપનો પ્રશ્ન છે કે મૂર્તિ રૂપમાં પૂજા થાય? હા, એની પંચામૃતથી સ્નાન થાય, સરસ મજાનું જળથી સ્નાન થાય અને પછી મૂર્તિને શુદ્ધ વસ્ત્રથી લૂસી નાખવાની, પછી માતાજીને વસ્ત્ર ધારણ કરાવવાના. અગ્નોપવીત પણ જગદંબા ધારણ કરે છે માતાજી. હા, દેવી આદિ નારાયણી. હા, અગ્નોપવીત પણ દેવી ધારણ કરે છે. પછી માતાજીને આભૂષણો ધારણ કરાવવાના, જે કાંઈ આપણી પાસે હાર નાનું જે કાંઈ હોય. પછી માતાજીને સુંદર તિલક કરવાનું, મુગટ ધારણ કરાવવાનું, એક દિવ્ય આસન લઈ, સિંહાસન લઈ એની માથે માતાજીની મૂર્તિ સ્થાપિત કરવાની, પુષ્પપત્ર ચડાવવાના જે માતાજીને પ્રિય હોય એ બધા સૌભાગ્ય દ્રવ્ય અબીલ ગુલાલ કંકુ માતાજીને ચડાવવાના. અને પછી તમારી પાસે જે કાંઈ નિવેદ હોય, જે કાંઈ આપણી પાસે હોય, જો કે આજ કથામાં હું લઈશ કયા દિવસે કયું નિવેદ માને પ્રિય છે. શિવપાસનામાં આજે આપણે પ્રસંગ તરફ યાત્રા કરીશું. નિવેદ અર્પિત કરે અને પછી માતાજીની આરતી ઉતારે. અને આરતી ઉતાર્યા બાદ માતાજીને મંત્રોથી, સ્તોત્રોથી પાઠ કરે, જે તમને પ્રિય હોય. આવું કરવાથી સંસારના બધા બંધનોથી મનુષ્ય મુક્ત થઈ જાય. આવી મા જગદંબાની પૂજા કરવાથી માનવ હરેક પાપોથી મુક્ત થઈ જાય. અને જે જગદંબા દેવીની ઉપાસના ન કરી હોય જિંદગીમાં, એને મોક્ષ તો શું, માનવ જન્મ પણ નથી મળતો. આ યાદ રાખજો. મેં હવારમાં કીધું પહેલા જ કે શિવલિંગની પૂજા કરો ત્યારે આદિ ભવાનીની પૂજા એની હારે હારે થઈ જાય, એટલે મોક્ષ સુલભ બને છે. વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી મોક્ષ નથી મળતો, એવું વિષ્ણુ ભગવાન ખુદ શિવ મહાપુરાણની સતીખંડમાં કહે છે, હું નથી કહેતો. વિષ્ણુ કહે મારી પાસે મોક્ષ નથી, હું પાલન કરતા છું. બ્રહ્મા કહે મારી પાસે મોક્ષ નથી, હું સર્જન કરતા છું. ત્યારે ભગવાન શિવ પાસે મોક્ષ છે, કારણ કે ભવાની એની હારે છે, દેવી નારાયણી. જી હા, એટલા માટે દેવી ઉપાસના કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. હા, સંસારના બધા બંધનો, બધા પાપ મુક્ત થાય છે. કરુણામય ભગવાન શિવ અને ભવાની એની માથે કૃપા વરસાવે છે. આપ રોજ દેવીની પૂજા આ રીતે કરી શકો છો, નિત્ય પૂજા કરી શકો છો. મંત્ર જે માતાજીનો બીજ મંત્ર હોય, કોઈ પણ માતાજી હોય, જે માતાજી તમને પ્રિય હોય, આગળ ઓમ લગાવે છે માતાજીનું નામ, ત્યાં તો ઓમ રીમ કાલિકાય નમઃ હોય હ જેવું પણ હરીમ, ઓમ હરીમ કાલિકાય નમઃ, ઓમ હરીમ ચામુંડાય નમઃ, કોઈ પણ દેવીના મંત્ર આગળ એ શબ્દ લગાવે, એનો જે બીજ મંત્ર હોય, બધા મંત્રો તો આપ આસાનીથી મળી જાય છે અત્યારે, તો એ બીજ મંત્ર દ્વારા પૂજા કરી શકો. બાકી એમના બધા મંત્રો, વેદ મંત્રો આવડતા હોય તો જરૂર કરી શકાય. પણ આપનો પ્રશ્ન છે કે જેમ ભગવાન શિવજીની પૂજા કરીએ એમ જ આદિનારાયણની પૂજા થાય. હા, તો શિવલિંગની પૂજા થાય એવી રીતે પંચગૌરની પૂજા થાય છે, જે વ્રતમાં આવે છે. પંચમાટીના ઢગલા કરી દેવીના રૂપમાં પૂજા થાય. હા, અવશ્ય કરી શકો છો, માતાજીની પૂજા થાય. સવાલો ઘણા બધા છે, અમુક સવાલના જવાબ કાલે આપીશું. અહીં કથા તરફ યાત્રા કરીએ. 2 મિનિટ માટે મહાદેવના નામનો આશ્રય. દેવી ઉપાસના, દેવીની સાધના કેવી રીતે થાય, દેવીની સમીપ કેવી રીતે જઈ શકાય, દિવ્ય શક્તિ આપણા જીવનમાં કેવી રીતે સંમલિત થાય. આદિ ભવાનીની શક્તિથી મનુષ્યના જીવનના બધા સંતાપો, બધા પાશો, બધા પાપો નષ્ટ થાય છે. પ્રકૃતિના સર્જનમાં દેવીને પ્રધાન માનવામાં આવે છે. અહીંયા આપણે દેવીનું યંત્ર સ્થાપિત કર્યું છે, જેને દેવીના ઘણા બધા શબ્દ, ઘણા બધા નામ, એમાં ઘણા બધા મંત્રો, કરીબ કરીબ જેટલી આદિ નારાયણી દેવીઓ છે એનો એકાક્ષર મંત્ર, એકાક્ષર બીજ આ યંત્રમાં સમાવિષ્ટ થાય છે. આ બાજુ છે એક કાગળમાં દોરાયેલું યંત્ર છે, જે કાયદાસર પતરામાં ધાતુમાં બનાવવામાં આવે ને એની પૂજા થાય. એની બાજુમાં જે યંત્ર છે એ કાયદાસર જીવિત યંત્ર છે, જે પુસ્તિકાની અંદર લેખિત યંત્ર કરવામાં આવ્યું છે. એ જ યંત્રને અહીંયા ભૂમિમાં જુવારા દ્વારા, મંત્રો દ્વારા ચિહ્ની યાની જાગૃત અવસ્થામાં સ્થાપિત કરવામાં આવ્યું છે. એ બધા ફરતા 9 કળશો છે, જે 9 દેવીઓ છે, જેની પ્રધાનતાના રૂપમાં 9 દિવસ પૂજા થાય, ઉપાસના થાય. જીવિત યંત્ર હજુ આજ તો ત્રીજો દિવસ છે, એટલે આપણને થોડું ઓછું પણ દેખાશે, અને આવડો આ કેમેરો લઈને દેખાડશે તો ઘણું બધું હરખું દેખાશે.
ફોટામાં એટલું બધું ન દેખાય, પણ કેમેરાથી દેખાડે તો ઘણું બધું દેખાય. અને બધી જે નવે નવ દુર્ગા છે એ નવે નવ જગ્યાએ પણ કળશ સ્થાપવામાં આવ્યા છે. અને નવે નવ જગ્યાએ જે દેવી દેવતાઓ છે એના જે ચિહ્નો હોય એ ત્યાં જીવિત અંકિત કરવામાં આવેલા છે. કોઈ પણ સીટ તમે દિવાલ માથે અંકિત કરો ને એનો એક પ્રભાવ નીકળે છે, જેની શાયદ મનુષ્યને ખબર નથી. પહેલાના કાળમાં આપણે દિવાલો માથે ચિત્રો અંકિત કરાવતા. કોઈને ઘરે ધનુષ બાણ, કોઈને ઘરે ત્રિશૂળ, આ બધા ચિહ્નો. આ આપણી દ્રષ્ટિમાં તો ચિત્રો દેખાય છે, પણ આ ચિત્રમાંથી એક વાઇબ્રેશન નીકળે છે, એક ઉર્જા નીકળે છે પ્રકૃતિમાં, હા, મનુષ્યના જીવનમાં, હા. એટલે આ જીવિત યંત્ર ઘણી બધી ઉર્જા પૃથ્વી માથે પ્રકાશિત કરે છે. જે જે યંત્ર હોય એ બધા બધી જગ્યાએ ચિત્રો દોરવામાં આવ્યા છે. સમય અનુસાર જેમ જેમ એમાં અંકુરિત થશે એમાં આપણે એમનું દર્શન કરશું. યાત્રા કરી શિવ દેવી ઉપાસના. દેવી શબ્દ એટલા માટે લીધો, ગઈ કથામાં આપણે માતા શબ્દ વાપર્યો હતો કે શિવ મા દર્શન, એક મા અક્ષર માથે ગઈ નવરાત્રીમાં આખી કથા આપણે કરી હતી. તો મા શબ્દ તો વિસ્તાર છે, પણ દેવી શબ્દ પણ વિસ્તાર છે. માં અવ્યક્ત શબ્દ નથી, એટલા માટે દેવી અવ્યક્ત શબ્દ છે. જી હા, માં રૂપ સ્વરૂપમાં જોડાણેલી છે, ત્યારે દેવી શબ્દ રૂપ સ્વરૂપમાં જોડાણેલો નથી. જેમ શિવ શબ્દ કલ્યાણનું સ્વરૂપ છે, એમ દેવી શબ્દ કલ્યાણનું સ્વરૂપ છે. મામા મમતા જોડાણેલી છે, એટલે મામા પક્ષપાત આવે છે, ત્યારે દેવી શબ્દમાં પક્ષપાત નથી, દેવી શબ્દમાં વિભાજન નથી. આપણે બધા ઘણી શબ્દોમાં વિભાજન હોય કે ભાઈ માં ભાગલામાં વેચાય, બોલે હા. માતાજી ભાગલામાં વેચાય, બોલે હા. પણ દેવી ભાગલામાં ન વેચાય, કારણ કે દેવી સાર્વભૌમ છે. એટલા માટે આપણે જે પરાશક્તિ છે, અવ્યક્ત મહાઉર્જા છે, એમની ઉપાસના માટે સાર્વભૌમ હરેક દેવી ઉપાસનામાં મનુષ્ય જોડાઈ શકે. એટલે આપણે શબ્દ રાખ્યો દેવી ઉપાસના દર્શન. કાલે આપણે જોયું નારદ અને મહાદેવનો સંવાદ છે.
એમના જૈમિની મુનિ અને મહાત્માઓનો સંવાદ છે. નૈમિષારણ્યમાં દરેક મહાત્માઓ અને સૂતનો સંવાદ છે. આદિનારાયણી ભવાની અષ્ટભુજા મહાદુર્ગા એનો અને વ્યાસનો સંવાદ છે જ્યારે લખાયું. પણ આપણે સંવાદ લીધો છે નારદનો અને મહાદેવનો. સ્વયં મહાદેવ કહે છે, હે નારદ, તમે અમારું ભજન કરો છો તો તમને બધું મળી જાય છે, તો અમે કોનું ભજન કરીએ તમારે જાણીને શું કામ છે? બોલે નહીં પ્રભુ, આપ કહો. અને ત્યારે મહાદેવ સ્વયં ભગવાન શંકર આદિ શિવાની ઉપાસનાનું મહાત્મય દેવ ઋષિ નારદને સમજાવે છે. કુંવારી શક્તિ દૈતોનો વધ કરી શકે છે, પરણેલી શક્તિ નહીં. પરણેલી શક્તિ સંસ્કૃત વિભાજનમાં જાય છે, એટલા માટે પાર્વતીએ પોતાના રૂપમાં કોઈ વધ કર્યો હોય એવું ક્યાંય નથી લખ્યું. જી હા, પાર્વતી જ્યારે જ્યારે શરીર પડ્યું, જ્યારે તપસ્યા કરી, પોતાના શરીરમાંથી એક દિવ્ય કાત્યાયીનો જન્મ થયો. પાર્વતી કાળા હતા, એ ગોરા થઈ ગયા ને એમાંથી જે ચાયો નીકળ્યો એ કાત્યાયની, જેને કાલી કહેવામાં આવે. અષ્ટભુજા પણ અલગ. હરેક રૂપમાં પાર્વતીના વેશમાં કોઈ પણ દેવ, કોઈ દાનવનો સંહાર કર્યો હોય એવું નથી લખ્યું. સ્વાભાવિકતાના રૂપમાં પાર્વતીના નામ જોડાયા છે, પણ રૂપ ધારણ કર્યા બાદ અર્થઘટન કુંવારી શક્તિ જ વિધ્વંસ કરી શકે છે. કાલીને કુંવારી શક્તિ માનવામાં આવે છે, ત્યારે પાર્વતીને ગૃહિણી શક્તિ માનવામાં આવે છે, મતલબ સંસારિક શક્તિ માનવામાં આવે છે. સંસારિક શક્તિઓ વિભાજનમાં બંધાણેલી છે, એટલા માટે એને ગૃહિણી શબ્દ આપવામાં આવે, ત્યારે કુંવારી શક્તિને ચંડિકા શબ્દ આપવામાં આવે છે. આ દેવીની ઉપાસનામાં પ્રધાન છે, ધ્યાન આપશો થોડું. જેટલી જેટલી મહાદેવીઓ થઈ એ તમામ દેવીઓ રૂપ બદલ્યા છે. કોઈ ચંડિકા, કોઈ કાલિકા, કોઈ કાત્યાયની, કોઈ શાંભવી, અનેક, કોઈ ચિન્નમસ્તા, રૂપ બદલ્યા બાદ યાની ઊંડાણમાં લઈ જાઓ તો પાર્વતી પણ વાસ્તવિકતામાં ગૃહિણી મહાદેવનું દેહ ધારણ કરવાથી છે, પણ પાર્વતીના ગર્ભથી કોઈ સંતાન નથી બતાવ્યું. કાર્તિક સ્વામી દેવતાઓના ગર્ભમાં રહ્યા, સર્જન કરતી પાર્વતી પાલન માતા છે.
જી હા, ગણપતિ પોતાના મેલથી બનાવી અને એનું સર્જન કર્યું, ગર્ભથી નહીં. કારણ કે આદિ નારાયણનું બ્રહ્માંડ, આખું બ્રહ્માંડ એનો ગર્ભ છે. આપણે બધા એના સંતાનો છે. એટલે જે શક્તિ આદિ નારાયણી કુંવારી હોય એ શક્તિ ધારે રૂપ ધારણ કરી શકે, ધારે વેશ ધારણ કરી શકે, ધારે એટલું બલ પ્રાપ્ત કરી શકે અને ધારે એવા દૈતોનો નાશ કરી શકે. કઈ શક્તિ? કુંવારી શક્તિ. આદિ નારાયણી કુંવારી સ્વરૂપની સાધના સ્વયં મહાદેવે કરી છે, જે મનુષ્ય માટે હરેક રૂપમાં પ્રધાનતાના રૂપમાં છે. પહેલાના કાળમાં આપણી કુળદેવી તો હતી જ, પણ એક ગામ દેવી હતી કે ભાઈ અમારા ગામની આ દેવી છે. હા, અમારે જે આખા ઝીંઝુડામાં અમારી મેલડી માતા, હા, આખા ઝીંઝુડામાં કોઈ પણ એને તાવો કરે, કોઈ પણ એને શરણે જાય, કોઈ વ્યક્તિ દીઠ કુળદેવી, પણ આખા ગામની માતા મેલડીમાં, ઝીંઝુડાવાળી મેલડી, ધોરાવાળી મેલડી. એક ખોડિયારમાં પણ છે ધાર ઉપર, જે ગામ સમસ્ત કહેવાય, વ્યક્તિ દીઠ નહીં, ગામ સમસ્ત. એ દેવીઓ દ્વારા પૂરા, કારણ કે પરણેલી સ્ત્રી સ્વતંત્ર નથી, ત્યારે કુંવારી કન્યા સ્વતંત્ર છે. જી હા, અહીંયા નારદને પ્રશ્ન કહેવાયો, એ પ્રશ્નમાં મહાદેવે સમાધાન કર્યું. હે નારદ, અમે આદિ શિવા પરાશક્તિનું સાધના કરીએ છીએ, જેણે અંશ રૂપમાં મારી પાર્વતી બની છે, અંશ રૂપમાં લક્ષ્મી બની છે, અંશ રૂપમાં સરસ્વતી બની છે, પણ મૂળ શક્તિ જે છે એ પરા અંબા, અંબિકા, શિવા જેને કહેવામાં આવે છે. જેમ શિવ નિરાકાર છે એમ શિવા નિરાકાર છે. એની ઉપાસના માટે 9 માર્ગ બતાવ્યા છે. હે નારદ, એક દેવીની ઉપાસના પૂજનથી થાય છે. હરેક રૂપમાં માતાજીનું પૂજન કરવામાં આવે છે. પછી જે સ્વરૂપનું તમને ધ્યાન ગમતું હોય, જે સ્વરૂપની તમને પૂજા ગમતી હોય, એ માતાજીના 16 ઉપચારોથી, એના 16 શણગારથી. કારણ કે દેવ ઉપાસનામાં અને દેવી ઉપાસનામાં એક અંતર રહેલું છે. દેવ ઉપાસનામાં સૌભાગ્યની વસ્તુઓનો સમાવેશ નથી થતો, ત્યારે દેવી ઉપાસનામાં સૌભાગ્યનો સમાવેશ થાય છે.
મતલબ કે ભગવાન શંકરને તમે જે કાંઈ ચડાવો એમાં અનેક પદાર્થો હોય છે, પણ સૌભાગ્ય વસ્તુ એટલા માટે તો આપણે નથી કહેતા કે ભાઈ શંકર ભગવાનને કંકુ ન ચડે, એ વાત ખોટી છે, પણ જલધારી હોવાને કારણે ચડે. પણ અર્થઘટનના રૂપમાં સૌભાગ્ય વસ્તુ આદિ નારાયણીને, જેમ કે મંગળસૂત્ર, સાડી, કુમકુમ, ચૂડલો, આ બધું સૌભાગ્ય જે છે એ દરેક ચીજો દેવીની ઉપાસનામાં પ્રધાન બતાવી છે. ત્યારે દેવ ઉપાસનામાં સૌભાગ્ય વસ્તુને પ્રધાન નથી, સૌભાગ્ય દ્રવ્યને પ્રધાનતા છે. એક જગદંબાની ઉપાસના પૂજાથી દેવી ઉપાસના થઈ શકે, યાની દેવીની સમીપ જવા માટે એમની મૂર્તિ પૂજા, એમની યંત્ર પૂજા. દેવીની ઉપાસનામાં યંત્રને બહુ પ્રધાનતા આપી છે. બરોબર છે? તો વાંધો.